Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ એકદમ સોફ્ટ અને જાળીદાર નાયલોન ખમણની રીત. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વિડીયો જોજો અને જો તમે અમારી ચેનલ પર નવા હોય અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ફ્રેન્ડ્સ, તો કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને જો તમને અમારી રેસીપી પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. એકદમ સોફ્ટ અને જાળીદાર નાયલોન ખમણ બનાવવા માટે અમુક ટિપ્સની આપણે ધ્યાન રાખવાનું છે. તો તેના માટે એક બાઉલ ભરી અને આપણે ચણાનો લોટ લઈ લેવાનો છે, જે ઝીણો એકદમ ચણાના લોટ હોય છે તે લેવાનો. સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી સાજીના ફૂલ લેવાના છે, જે બેકિંગ સોડા આવે છે તે. તમે આની જગ્યાએ ઈનો પણ લઈ શકો છો, પણ સાજીના ફૂલથી રિઝલ્ટ વધારે સારું આવે છે. અડધી ચમચી આપણે લીંબુના ફૂલ લેવાના છે, સિટ્રિક એસિડ. લીંબુના ફૂલનું માપ બરાબર રાખવાનું, જો ઓછા હશે તો ખમણ સારા નહીં બને. અને 4 ચમચી આપણે ખાંડ લેવાની છે. આ ખમણ ખાટા મીઠા સારા લાગે છે. હવે આપણે જ્યારે ચણાના લોટની વસ્તુ બનાવીએ ત્યારે લોટને ચાળીને લેવાનો. ત્યારબાદ એક મોટા વાસણમાં અડધો બાઉલ પાણી અને સાજીના ફૂલ સિવાયની દરેક વસ્તુ આમાં ઉમેરી દઈશું આવી રીતે, અને બરાબર મિક્સ કરી લેવાની છે. જે બાઉલ ભરીને આપણે ચણાનો લોટ લીધો હતો એ જ બાઉલના માપથી અડધો બાઉલ પાણી આપણે લીધું છે અત્યારે. અને હલાવી અને બધી જ વસ્તુ ઓગાળી લેવાની, લીંબુના ફૂલ, ખાંડ અને મીઠું બધું સરસ ઓગળી જાય પછી આપણે થોડો થોડો કરી અને બધો જ ચણાનો લોટ આમાં ઉમેરી દઈશું. ગાંઠા ના પડે એનું ધ્યાન રાખવાનું. આ પ્રોસેસ તમે મિક્સચરમાં પણ કરી શકો છો. અને પાણીનું પ્રમાણ બરાબર રાખવાનું, વધારે પડતું પાણી નહીં ઉમેરી દેવાનું પહેલેથી. અત્યારે આપણે અડધો બાઉલ પાણી ઉમેર્યું છે, પછી પાછળથી આપણે થોડું થોડું કરી અને પાણી ઉમેરીશું, એટલે આપણું બેટર ઢીલું ના થઈ જાય. આવી રીતે થોડું થોડો લોટ ઉમેરી અને બધો જ લોટ ઉમેરી દઈશું થોડો થોડો કરીને, અને ગાંઠા ના પડે એવું બેટર આપણે તૈયાર કરવાનું છે આ રીતે. હવે આપણે થોડું થોડું કરી અને પાણી ઉમેરવાનું છે. પહેલેથી વધારે પાણી ઉમેરી દેશો તો બેટર તમારું ઢીલું થઈ જશે. આ રીતે બે બે ચમચી પાણી ઉમેરતું જવાનું અને હલાવતું જવાનું. જો આવી રીતે તમે પણ ખમણ બનાવશો તો તમારા ખમણ પણ સરસ બનશે, પહેલીવાર બનાવતા હશો તો પણ. આ રીતે ઘણી વખત ખમણમાં બધું જ બરાબર નાખ્યા છતાં પણ ખમણ આપણા ફૂલતા નથી હોતા, એટલા માટે એમાં પરફેક્ટ ટિપ્સ અને ટ્રીકની વધારે જરૂર હોય છે. એટલે જો તમે આ રીતે થોડું થોડું પાણી નાખતા જઈ અને બેટર તૈયાર કરશો તો તમારા ખમણ પણ સરસ ફૂલશે. વધારે જાડું ખીરું હશે તો પણ ખમણ સારા નહીં બને અને એકદમ પાતળું ખીરું હશે તો પણ ખમણ ફૂલશે તો ખરા, પણ પછી પાછા બેસી જશે. એટલે પરફેક્ટ ખીરું જ હોવું જરૂરી છે તેમાં. અહીં આપણે આ બેટર તૈયાર કરવામાં એક બાઉલ કરતાં થોડા ઓછા પાણીની જરૂર પડી છે અને આ રીતનું કન્સિસ્ટન્સીવાળું બેટર આપણે તૈયાર કરવાનું છે. હવે આપણે આમાં 2 ચમચી તેલ ઉમેરીશું, એટલે જ્યારે પણ ખમણ ઠંડા થાય તો પણ તે ખાઈએ તો ગળામાં અટકે નહીં આવી રીતે તેલ ઉમેરવાથી. અને બરાબર મિક્સ કરી લઈશું. બાળકોને તમે લંચ બોક્સમાં પણ આ રીતે બનાવેલા ખમણ આપી શકો છો અને જો કોઈ ઘરમાં અચાનક મહેમાન આવી જાય તો ફટાફટ આ ખમણ તૈયાર કરી શકો છો. આ રીતનું બેટર તૈયાર કરવાનું છે આપણું. હવે આપણે આને ઢાંકી અને 15થી 20 મિનિટ માટે રેસ્ટ આપીશું. 15 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે ખમણને સ્ટીમ કરીશું. તો તેના માટે એક સ્ટીમરમાં આપણે પાણી ગરમ કરવા મૂકી દેવાનું પહેલેથી જ, અને જે વાસણમાં ખમણ બનાવવાના હોય એમાં તેલ લગાવી લેવાનું. આ રીતે તમે એલ્યુમિનિયમના વાસણમાં પણ બનાવી શકો છો અને સ્ટીલમાં પણ બનાવી શકો છો અને કોઈ થાળીમાં પણ તમે ખમણ બનાવી શકો છો. હવે જ્યારે ખમણ બનાવવાના હોય ત્યારે જ આની અંદર આપણે સાજીના ફૂલ એડ કરવાના છે, પહેલાંથી એડ નહીં કરવાના. જે આપણે અડધી ચમચી સાજીના ફૂલ લીધા હતા તે આમાં એડ કરી દઈશું અને 2 ચમચી પાણી ઉમેરીશું, એટલે ફટાફટ તે આની અંદર મિક્સ થઈ જાય. અને એક જ ડાયરેક્શનમાં આવી રીતે આપણે મિક્સ કરવાના છે અને આ પ્રોસેસ ફટાફટ કરવાની છે. સાજીના ફૂલ ઉમેરીશું એટલે બેટરનો કલર પણ ચેન્જ થઈ જશે અને તે થોડું ફૂલી જશે આ રીતે. હવે ફટાફટ જે વાસણમાં તેલ લગાવ્યું હતું તેમાં આ બેટર લઈ લેવાનું. આવી રીતે ઊંચું થોડું હોય એવું બેટર, એવું વાસણ લેવાનું છે. આને ટેપ નથી કરવાનું, નહીંતર તેમાં જે હવા ભરાઈ હશે એ નીકળી જશે. એટલે આ જ રીતે બેટર એમાં ઉમેરી અને ફટાફટ સ્ટીમ કરવા મૂકી દેવાનું. પાણી આપણે ગરમ કરવા મૂકી જ દીધું હતું પહેલેથી, એટલે ખમણ ફટાફટ સ્ટીમ થઈ જશે. હવે આને ઢાંકી અને ફૂલ ફ્લેમ ઉપર આપણે 15થી 20 મિનિટ સ્ટીમ થવા દઈશું.
20 મિનિટ જેવું થયું છે અને આપણે ચપ્પુ અથવા ટૂથપીકની મદદથી ચેક કરી લેવાનું કે ખમણ આપણા સ્ટીમ થયા છે કે નહીં. જો એકદમ ક્લીન બહાર આવે તો સમજી જવાનું કે તમારા ખમણ સ્ટીમ થઈ ગયા. ગેસ આપણે બંધ કરી દેવાનો અને ખમણને ઠંડા થવા દેવાના. ખમણ ઠંડા થાય ત્યાં સુધી આપણે તેનો વઘાર કરી લઈશું. તો 3 ચમચી તેલ લઈ લેવાનું. તેલ ગરમ થાય એટલે તેની અંદર રાઈ ઉમેરીશું. આની અંદર રાઈનું પ્રમાણ થોડું વધારે હોય છે. રાઈ તતડે એટલે મરચાં ઉમેરી દઈશું. આ મોરા મરચાં છે એટલે અમે વધારે લીધા છે. જો તમે તીખા મરચાં લેતા હોય તો એ પ્રમાણે લેવાના, અને જો બાળકોને ખાવાના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો મરચાં. મરચાં થોડા સોફ્ટ થાય ત્યાં સુધી આ રીતે થવા દઈશું. આ ખમણમાં મરચાં ખાવાની ખૂબ જ મજા આવે છે એટલે મરચાં વધારે નાખ્યા છે અમે. હવે આપણા મરચાં સોફ્ટ થવા આવ્યા છે તો આમાં આપણે આની અંદર એક બાઉલ ભરી અને પાણી ઉમેરીશું. આ ખમણ ખાટા મીઠા અને જ્યુસી હોય છે એટલે આ રીતે વઘારમાં આપણે પાણી ઉમેર્યું છે. તેની અંદર પાણીના ભાગનું થોડું મીઠું અને 2થી 3 ચમચી આપણે ખાંડ ઉમેરી દઈશું અને પાણીને ઉકળવા દઈશું સરસ. આવી રીતે પાણી ઉકળે ત્યાં સુધી આપણે ખમણને કટ કરી લઈશું. પાણી આપણે નાખ્યું છે આની અંદર એટલે એને ઉકાળવું જરૂર છે વઘારમાં. ખમણને અનમોલ્ડ કરીશું. તમે જોઈ શકો છો એકદમ સરસ જાળીદાર ખમણ તૈયાર થયા છે આપણા. હવે આપણે તેને કટ કરીશું. ઠંડા થાય પછી જ વઘાર કરવાનો છે આપણે. જો ગરમ ગરમ ખમણ તમે અનમોલ્ડ કરશો અને કટ કરશો તો તે તૂટી જશે, એટલે થોડા ઠંડા થવા દેવાના. પાણી સરસ ઉકળી ગયું છે તો હવે ગેસ બંધ કરી દઈશું આપણે. અને આપણા ખમણ પણ કટ થઈ ગયા છે. તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ અને જાળીદાર ખમણ તૈયાર થયા છે આપણા. જોઈને જ તમને ખબર પડશે કે કેવા તૈયાર થયા છે આ રીતના. તો તમે પણ આવી રીતે ખમણ બનાવશો તો તમારા ખમણ પણ સરસ બનશે. જે વઘાર આપણે કર્યો હતો તે હવે આમાં આપણે ઉમેરી દઈશું થોડો થોડો કરીને બધો જ, અને આને 10થી 15 મિનિટ રહેવા દઈશું એટલે બધો જ વઘાર ખમણમાં ઉતરી જશે સરસ. ફરસાણની દુકાનમાં જે ખમણ મળે છે એમાં પાણીનું પ્રમાણ વધારે હોય છે, જો તમને વધારે પાણી ઉમેરવું હોય તો તમે વધારે પણ ઉમેરી શકો છો. અમે અહીં એક બાઉલ પાણી ઉમેર્યું છે.
હવે આપણે તેની પર કોથમીર ઉમેરીશું અને તમે જોઈ શકો છો, તોડીને પણ અમે તમને બતાવી દઈએ કે કેવા ખમણ તૈયાર થયા છે, અંદરથી પણ એકદમ સરસ જાળીદાર. તો તમે પણ એકવાર ચોક્કસથી આ રીતે ખમણ બનાવશો તો તમારા પણ સરસ બનશે પહેલી વારમાં પણ. તો તમને અમારી આ ખમણની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો અને તમે ખમણ કઈ રીતે બનાવો છો તે પણ અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ. બીજી આવી નવી નવી હેલ્ધી રેસીપી સાથે ફરી મળીશું. બાય.